હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે દરબારી સાડી આવી ગઈ છે પ્રિન્ટમાં. આ વસ્તુ અલગ, કલર ચાર્ટ પણ મસ્ત આવશે. જો, પ્રિન્ટેડ સાડી. તો બહેનો, બીજા લોકોને પણ શેર કરી દો, બીજી બહેનોને, જેથી નવી ડિઝાઇન જોવામાં એ બહેનો રહી ન જાય, એટલા માટે બીજા બહેનોને પણ શેર કરી દેજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી સુધી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી નવા વીડિયો તમને જોવા મળે. તો એમાં કલર પણ 6થી 7 કલર આવશે. જો, એક ગ્રીન કલર આવશે, એક મરૂન ઉપર આવશે, રેડ ઉપર, પ્રિન્ટેડ સાડી હો બહેનો. એક પીળો કલર આવશે, મેથી પીળો, પીઠીમાં ઓઢો તો સરસ લાગશે. મરૂન કલર, એક ગ્રીન કલર. તો બેનો, આ બધી સાડી ફાયદામાં દઈ દેવાની છે, હોલસેલમાં સેટ વાઇઝ દેવાની છે. જો, આ ડિઝાઇન પણ સરસ આવશે, પ્રિન્ટેડ જ આવશે. આની કિંમત વાત કરીએ તો માત્ર 300 રૂપિયા કિંમત છે અને આ ભાવમાં કંઈ જોવા નહીં મળે પ્રિન્ટમાં સાડી. આ વસ્તુ જ અલગ આવશે અને હોલસેલ જોઈએ તો હોલસેલમાં પણ આપણે ભાવ વ્યાજબી કરી દઈશું. જો, ખાલી પ્રિન્ટેડ સાડી જુઓ તમે ખાલી. એમાં કલર છે, 6થી 7 કલર છે. આ ફ્લાવરવાળી ડિઝાઇન છે. તો બહેનો, આમાંથી કોઈ પણ સાડી ગમી હોય તે મને વોટ્સએપ કરી દો, આપણે ઓનલાઈન ડિલિવરી પણ કરી દઈશું. તો બહેનો, છેલ્લે સુધી જોવામાં તમારો આભાર. Thank you.